આજે રાજ્યભરમાં લોકરક્ષક પોલીસ વિભાગની લેખિત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ. આજે રાજ્યભરમાં લોકરક્ષક પોલીસ વિભાગની લેખિત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ રહી છે. પેપર લીક જેવી દુર્ઘટના ન બને તે માટે સુરત શહેરમાં ટેકનિકલી ફૂલ પ્રૂફ સુરક્ષા ગોઠવવામાં આવી છે. સુરતના ચાર ઝોનમાં કુલ બસો ને છ પરીક્ષા કેન્દ્રો પર એકસઠ હજાર નવસો ને પચાસ ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાની પારદર્શિતા જળવાઈ રહે તે માટે બાયોમેટ્રિક વેરિફિકેશન અને ફેસ સ્ક્રીનિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. ઉપરાંત દરેક ઉમેદવાર ઇન્ટરનેટથી જોડાયેલા સીસીટીવી કેમેરાની નજર હેઠળ પરીક્ષા આપી રહ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ પોલીસ વિભાગ દ્વારા સીસીટીવીના માધ્યમથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. લોકરક્ષક પોલીસ વિભાગની પરીક્ષામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે કડક સિક્યુરિટી રખાઈ. સુરક્ષા વ્યવસ્થા પણ વધુ સઘન બનાવવા શહેરમાં સત્તાવન ટ્રાન્ઝિટ રૂટ પર સુપરવાઇઝર સાથે બે બે પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે.
તમારું નામ?
મારું નામ ગઢવી કાળુદા.
ક્યાંથી આવો?
ગાંધીનગર.
પરીક્ષા આપવા આવ્યા છો, કેવી તૈયારી?
ખૂબ સારી તૈયારી છે.
શું લાગે છે, કેટલા વખતથી પરીક્ષા આપો છો આવ્યા?
હું મારે ગઈ વખતે પોલીસની તૈયારી સારી હતી, પણ રનિંગમાં ફેલ થઈ ગયો. આ વખતે તૈયારી સારી છે, એટલે આત્મવિશ્વાસ છે કે પાસ થઈ જઈશ.
સિક્યુરિટી કેવી લાગે છે આ વખતે?
સિક્યુરિટી ખૂબ સારી છે, વ્યવસ્થા પોલીસ વિભાગનો ખૂબ સપોર્ટ મળે છે. જ્યાં જેની જરૂર પડે એ રીતે મદદ અમારી કરી રહ્યા છે. કોઈ બેન વિકલાંગ હોય તો એમને સ્પેશિયલ રૂમે પણ મૂકવા જાય છે અને જ્યાં જે લોકોને પાણીની વ્યવસ્થા પણ છે અહીંયા. દરેક વસ્તુમાં સારો સપોર્ટ ચાલે છે.
પેપર લીકની કોઈ ડર સતાવતો?
ના, અમને કોઈ ડર નથી પેપર, અમને ખૂબ સપોર્ટ છે.
કેવું લાગે, પેપર કેવું હતું, શું લાગે?
પેપર આમ તો તૈયારી છે એટલે અમને સારું લાગશે. કદાચ કોઈ વિદ્યાર્થીની તૈયારી ન હોય તો કદાચ એમને હોય અઘરું લાગશે, પણ આમ મધ્યમ પ્રકારનું હશે એવું ઈચ્છ- મનથી એવું છે. પછી એ ઉપરવાળો જાણે કેવું હશે.
आज गुजरात पब्लिक बोर्ड अ, भर्ती बोर्ड द्वारा अ, सूरत शहर में लोक रक्षक अ, का रिटन परीक्षा का आयोजन किया जा रहा है, जिसमें सूरत शहर में टोटल दो सौ छह सेंटर है और टोटल उम्मीदवार जो है इकसठ हज़ार नौ सौ पचास हैं। इसके लिए एडिक्वेट पुलिस बंदोबस्त किया गया है और हर जगह जो भी रेलेवेंट पुलिस स्टेशन जिसमें ये शालाएं हैं, उनमें भी पुलिस लगाई गई है। हर सेंटर पे एक पुलिस की तरफ से बोर्ड प्रतिनिधि है, जो कि केंद्र संचालक के संकलन में रह के ये काम कर रहा है। और अ, छात्रों के लिए बायोमेट्रिक से जो हम सिक्योरिटी करते हैं, जो उन्होंने दौड़ किया था, जब उस समय जो बायोमेट्रिक हुआ था, उससे क्रॉस वेरीफाई करके उनको एंट्री दिया जा रहा है। और साथ साथ में पूरी जो फैसिलिटी है, स्कूल है, सबको सी सी टी वी सर्वेलेंस में रखा जा रहा है और ये परीक्षा अभी अ, शांतिपूर्ण पूरी तरीके से ऑर्गेनाइज किया जा रहा है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.